પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ એબલ શાળાના બાળકો માટે આનો ગોસ્સો શહેરના ભવાણી પરિવાર દસ મનો દિવ્યાંગ બાળકોને આજીવન જવાબદારી સ્વીકારી મનો દિવ્યાંગ બાળકોની સેવા કરવા માટે સમાજના પ્રત્યેક લોકોએ આગળ આવવાની આવશ્યકતા છે સેવા પરોપ ધર્મની ઉત્તીર્ણને યુક્તિને જીવતા શહેરના વિસ્તારમાં રહેતા ભવાણી પરિવારે આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશ્યુલેબલ શાળાના દસ મનોવિક દિવ્યાંગ બાળકોની આજીવન જવાબદારી સ્વીકારવાનો નિર્ણય લેતા બાળકોમાં આનંદની લાગણી ફેલાઈ હતી જે વિશે માહિતી આપતા હરગુન ભવાણી અને તેમના ધર્મપત્ની સપના ભવાણીએ જણાવ્યું હતું કે મનોદિવ્યાંગ બાળકોને સર્વાંગી વિકાસ માટે કાર્ય કરતા આસ્થા ફાઉન્ડેશન સાથે જોડાઈ અમને આનંદની લાગણીનો અનુભવ થાય છે હાલમાં અમારી પરિવારમાં ચાર બાળકો છે પરંતુ રેણુકાબેન પંચાલ અને ફાલ્ગુનીબહેન રાઠવાના માર્ગદર્શનમાં ચાલતી પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ સ્પેશ્યલેબલ શાળાના દસ મનોદિવ્યાંગ બાળકોની જવાબદારી સ્વીકારતા અમરો પરિવાર હવે ચૌદ બાળકનો થઈ ગયો છે અમારું માનવું છે કે પ્રત્યેક વ્યક્તિએ તેમની કમાણીનો ચોક્કસ ભાગ સેવા કાર્યમાં અર્પણ કરવાનો જોઈએ અને જો આપણી પૃથ્વી પર દેવ સમાન મનોદિવ્યાંગ બાળકોની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થતો હોય તો તેમના કરતાં ઉત્તમ કોઈ સેવા કે પુણ્યનું કાર્ય ના હોઈ શકે હાલના યુવાનોને માનવતાના મૂલ્યોની સમજીને ખાસ પ્રકારના બાળકો સાથે સમય વિતાવવો જોઈએ અને તેમને પડતી સમસ્યાનું સમાધાન કરી રીતે લાવી તેમ સતત કરવા કેવી શકાય દિશામાં પ્રયત્ન જોઈએ છે કે વર્ષ આસ્થા ફાઉન્ડેશન શિક્ષકો દ્વારા જેટલા મનોદિવ્યાંગ બાળકોને સાર સંભાળ લઈ રહ્યું છે અંતરથી બાળકો એવું બોલ્યું કે ભાઈ અમારી જવાબદારી અહીં સમાજ માટે છે આટલા બધા છોકરાઓ જે બિલકુલ બિચારા નથી સમજ શકતા પણ એ અમને જોઈને આનંદ પામી જાય છે ખાલી એમને અમને મળ્યા પછી તો અમારે એમ લાગ્યું કે ભાઈ હવે મારે આ બાળકો માટે કંઈક આપણને કરવાની જરૂર છે અને હવે મને લાગે છે કે સમાજમાં આ બધી વસ્તુઓ સામે આવે અને લોકો આના માટે પ્રેરાય અને સંસ્થાને એક મદદગાર પુરવાર થાય કે એ છોકરાઓની જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ જે આપણે જરૂર છે આપણે કામ ધંધામાંથી થોડો ટાઈમ કાઢી ભગવાને આટલું બધું ઘણું આપણને આપ્યું છે એમાંથી ફૂલ નહીં ફૂલની પાંખડી જેવું એ બાબતે આપણે આપીએ અને એ બાબતે બીજા લોકોને પ્રેરાઈએ એ મારી ખાસ વિનંતી છે મારું નામ અરગુણ ગંબાણી છે બાબાઓને કહ્યું હવે તમારે ચાર છોકરાઓ નથી પણ ચૌદ છોકરાઓ છે તમે આ રીતે એમની સેવા કરજો અમે નાઈએ તો પણ એમનું અને બર્થડે ના દિવસે અહીંયા તમે વર્ષીના દિવસે દાદા દાદીની વર્ષીના દિવસે તમે ત્યાં સેવા આપજો અમે નથી આપતા અમારામાં તાકાત નથી પણ ભગવાને આપ્યું છે એમાંથી અમે કરીએ છીએ